હેલો ફ્રેન્ડ્સ, શું કરો છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારી માટે એકદમ નવી રીતે ટમેટાના ઢોકળાની recipe લઈને આવી છું. આ dhokla એકદમ પોચા અને હેલ્ધી બને છે, ખાવામાં પણ હેલ્ધી છે અને સુપર ટેસ્ટી છે. એકવાર તમે ખાશો તો તમે બીજી પ્લેટ પણ ખાઈ જશો, એટલા મસ્ત બનીને તૈયાર થાય છે. તો વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી recipe જોવા માટે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે એક કપ જેટલી સૂજીનો લોટ લેવાનો છે, જેને રવો પણ કહેવાય છે. અને હવે આપણે પોણો કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે, એકદમ બારીક લીધો છે. હવે આપણે દહીં અથવા છાશ, દહીં હોય તો વધારે સારું, નહીંતર છાશ એડ કરી લેવાની છે. હવે આપણે મિક્સ કરી લેશું. આ dhokla તમે ક્યારેય નહીં બનાવ્યા હોય કે નહીં ખાધા હોય, એટલા સુપર બને છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી બનાવજો અને એન્ડ સુધી જોઈ લેજો, જેથી તમને પ્રોપર માહિતી મળે. તો આપણે બીજી થોડી છાશ એડ કરી લીધી છે. થોડી થોડી છાશ એડ કરીને આપણે આ બેટરને તૈયાર કરવાનું છે. જો ફ્રેન્ડ્સ, એકદમ આવું બેટર હોવું જોઈએ. નવું વરસ ચાલુ થઈ ગયું છે અને નવા વરસમાં પણ આપણે નવી નવી રેસીપીઓ લઈને આવશું. તો દસ મિનિટનો આપણે રેસ્ટ આપવાનો છે. દસ મિનિટ પછી તમે જોશો કે આપણી સૂજી છે તે સરસ ફૂલી ગઈ છે. જો બેટર એકદમ ઘાટું થઈ ગયું ને, એકદમ પતલું આપણે રાખ્યું હતું. તો હવે આપણે થોડું પાણી એડ કરી લેશું. તમે છાશ પણ એડ કરી શકો છો અને બરાબર મિક્સ કરી લેશું. ફરીથી આપણે એટલું જ પતલું કરી નાખવાનું છે જેટલું આપણે પહેલાં રાખ્યું હતું. સૂજી પાણી વધારે પીવે એટલા માટે આપણે થોડું થોડું જ એડ કરવાનું છે પાણી. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. માત્ર સાત જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. ફટાફટ તમે સવારમાં બનાવી શકો છો. ખાવાના સોડા એડ કરી લેશું, જે ટાટાના આવે છે તે લીધા છે મેં. સોડાની ઉપર જ આપણે લીંબુ એડ કરી લેશું. બહુ વધારે લીંબુ નથી એડ કરવાનું, થોડોક જ રસ આપણે એડ કરવાનો છે સોડાની ઉપર જ, જેથી સોડા છે તે એક્ટિવ થઈ જશે અને dhokla છે આપણા પોચા રૂ જેવા અને એકદમ જાળીદાર બનીને તૈયાર થાય છે. હવે આપણે આ રીતે ચલાવીને મિક્સ કરી લેશું, જેથી સોડા એક્ટિવ થઈ જશે અને આપણું બેટર છે તે એકદમ ફ્લફી તૈયાર થઈ જશે. હવે આપણે ટમેટાં એડ કરી લેશું. ટમેટાના dhokla બનાવી રહ્યા છે તો ટમેટાં તમે ગ્રેવી બનાવીને પણ નાખી શકો છો અને આ રીતે ઝીણા ઝીણા કટ કરીને પણ નાખી શકો છો. લસણ અને લીલા મરચાં એડ કરી લેશું અને એકદમ ઝીણી સુધારેલી ડુંગળી એડ કરી લેશું.
કોથમીર એડ કરી લેશું, લીલા ધાણા, અને હવે આપણે મિક્સ કરી લેશું. આની અંદર આપણે લાલ મરચું, હલ્દી પાવડર એવું આપણે નથી એડ કરવાનું. એની જગ્યાએ તમે તીખાસ માટે લીલા મરચાં વધારી શકો છો. હવે બરાબર મિક્સ કરી લેશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. હવે બેટરને આપણે સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે ઢોકળાની જે ડીશ આવે છે તે લઈ લેશું. તેલ એડ કરી લેશું. તેલથી આપણે ગ્રીસ કરી લેશું. તો હું હાથથી જ ગ્રીસ કરી લઈશ, કારણ કે હું બ્રશ નથી વાપરતી. સિલિકોનનું આવતું હોય છે, ઘણીવાર આપણે એ ગરમ તવા ઉપર એવી રીતે લગાડીએ ને તો એ ચોંટી જાય છે અને બળી પણ જતું હોય છે અને એ આપણા ખાવામાં પણ નુકસાન કરી જાય, એટલા માટે હું હાથનો જ ઉપયોગ કરી લઉં છું. હવે આપણે બેટરને છે ને આ રીતે ચલાવી અને ફરીથી આપણે જો આ રીતે થાળીમાં સ્પ્રેડ કરી દેવાનું છે. તમે પાતળા પણ બનાવી શકો છો અને જાડા પણ બનાવી શકો છો. બંને dhokla બહુ જ સરસ સ્વાદમાં લાગે છે. અંદર ટમેટાનો, ડુંગળીનો એવો મસ્ત એવો ફ્લેવર આવતો હોય છે ને તો ખાવાની બહુ મજા આવે છે. હવે આપણે આ રીતે થોડું ડેબ ડેબ કરી લેશું, જેથી એક સરખું થઈ જશે બેટર આપણું. થોડી કોથમરી ઉપરથી આ રીતે સ્પ્રેડ કરી લેશું અથવા ચીલી ફ્લેક્સ પણ આપણે તમે નાખી શકો છો. મેં પાછળથી ચીલી ફ્લેક્સ નાખ્યા હતા, પછી મને યાદ આવ્યું કે ચીલી ફ્લેક્સ નાખી દઉં તો વધારે સરસ લાગશે, તો મેં પાછળથી ચીલી ફ્લેક્સ નાખ્યા હતા. અહીંયા અગાઉથી જ પાણીને ગરમ કરવા રાખી દીધું હતું, તો એ ગરમ થઈ ગયું છે. આપણે પ્લેટના અંદર આમ મૂકી દઈશું અને ઢાંકી દઈશું. દસ મિનિટ સુધી આપણે આને કૂક થવા દેશું. દસ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લેશું. તો dhokla આપણા સરસ કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આપણે બહાર કાઢી લેશું. સવાર સવારની ભાગદોડમાં તમારે ફટાફટ નાસ્તો બનાવવો હોય ને તો આ માત્ર સાત મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. જો કેટલો સરસ બન્યો છે, એકદમ જાળીદાર ને એકદમ પોચા બનીને તૈયાર થાય છે. આપણે લીંબુ જે એડ કર્યું છે ને તેનાથી જ સવાર સવારમાં બાળકો માટે નાસ્તો બનાવવો હોય ને તો તમે આ હેલ્ધી નાસ્તો બનાવી શકો છો, ફટાફટ બની જાય છે. હવે આપણે કાપા મૂકી દઈશું. તો અહીંયા મેં છરી જે લીધી છે ને એ દાંતીવાળી છરી લીધી છે.
તો આપણા dhokla બનીને તૈયાર થઈ ગયા છે. આને તમે ટોપરાની ચટણી જોડે સર્વ કરશો ને તો બહુ મજા આવશે અને ટમેટા સોસ જોડે પણ બહુ મજા આવશે ખાવાની, અને ગ્રીન ચટણી જોડે પણ તમે આને સર્વ કરજો, બહુ સરસ લાગે છે. લસણની ચટણી જોડે પણ ખૂબ જ સારા એવા લાગે છે. તમને જે ચટણી જોડે પસંદ હોય તેની જોડે સર્વ કરી શકો છો. બહુ મસ્ત એવા બન્યા છે. મને તો બહુ જ ભાયા હતા, મારા ઘરનાને પણ બધાને બહુ પસંદ આવ્યા. બધા એકની જગ્યાએ બબે પ્લેટ ખાઈ ગયા અને ફરીથી પણ ડિમાન્ડ કરી હતી કે ફરીથી પણ આવા જ dhokla બનાવજો, એટલા સરસ બનીને તૈયાર થયા. જુઓ કેટલા પોચા બન્યા છે. આમાં ટમેટાનો, ડુંગળીનો, મરચાંનો, લસણનો ફ્લેવર બહુ સરસ એવો આવે છે. એકદમ જાળીદાર ને એકદમ રૂ જેવા પોચા બનીને તૈયાર થયા છે. ચાલો, તમારે પણ સર્વ કરવા હોય તો આવી જાઓ. બહુ મસ્ત એવા બન્યા છે ફ્રેન્ડ્સ, જરૂરથી બનાવજો, એકવાર ટ્રાય કરવા જેવા છે. પછી જ મને કમેન્ટમાં લખજો કે dhokla બહુ સરસ બન્યા હતા. આવજો બધાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.